જય માતાજી મિત્રો, નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. અને બે ત્રણ દિવસથી આજે વરસાદ રહ્યો છે, એટલે હવે હવે તાશું આપણે ખેતરમાં, એટલે વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. હવે તાશું આપણે ખેતરમાં, વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. અને આપણે પેલા જ આપણે જવાનું છે, અને આપણે ઝૂમ કરીને બતાવું તમને. ખેતરમાં જવાનું છે, ખેતરમાં અહીંયા આપણે મોર પેસી પડે છે કે અહીંયા આપણે જવાનું. અહીંયા આપણે આ દેખાય, આ આપણે અને આ મિત્રો ઓબો હતો ને કોઈ કારણસર હુકાઈ ગયો ઓબો, કોઈ કાટકા લીધે કાટકો પડ્યો નહીં ઉકણો, ઓટોમેટિક હુકાઈ ગયો. મધે બેઠા છે, મોરા બેઠા છે. એક તો મધ છે ઉનાળાનું ખરા તાપનું બેઠેલું હજી સુધી બેઠું છે નજીકથી. આ તો આજે મધ છે ને આજે મોર છે. સૂર્યદેવના દર્શન કરાવું. સૂર્યદેવ હવે ખાલી બેઠી છે. આ છે અમારા એડાનું ખેતર. અમે દેખાય છે મકઈ. જો મકઈ હવે વાટાવા આવ્યું પંતા ઉકાઈ જાય નહીં પાડતું, પેસી એની પાડી કે નહીં પાડી એમ જોતા આવે મિત્રો. એક બેસી જરી અને એક બેસી ચોક લેવડા પર ખડાઈ રહ્યો. અમે એની કાપણી વાડી વાડી ફરી ફરીને વેણી છે. વેણી હોય તો કમેન્ટમાં જણાવજો મિત્રો. ઝૂમ કરીને બતાવી આ લેબડો, આ લેબડો તો ઝૂમ કરી ટોટલ પેશીઓ અહીંથી આ લેબડેથી, બે લેબડેથી, પેલા લેબડેથી ફાઇનલી મિત્રો અગિયાર પેશીઓ જડી હતી.
ફાઇનલી મિત્રો
જોઈ લો તમે, અગિયાર ચેના મોટી બધી થઈ. હવે પેશી વેણી રહ્યા છે ને હવે જાશું આપણે ઘરે. વિડીયોમાં બન્યા રહેજો મિત્રો. પેલા અહીંથી વેણી, પેલા હાલે આપણે જરા પહેલાં પહેલાં જોરદાર કપા હતો ને હવે ઉકી જશું કરવાનું. મળશું નવા બ્લોગ સાથે, ત્યાં સુધી જય માતાજી.